શું છે?
તીખાન ભૂકી.
તીખાન ભૂકી ના ભાવે.
કાંઈ ગમ્યું નહીં, પણ જો આ વસ્તુ લઈને આવ્યા. કે ભૂખ લાગી હોય ને તો એ તો કાંઈ દિમાગ કામ કરતો બંધ થઈ જાય. તો જય શ્રી કૃષ્ણ, welcome to our new vlog. કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છીએ. અમારે કાલ રાતે સારો એવો વરસાદ પડી ગયો છે 2-3 કલાક સુધી. તો તમારે ત્યાં વરસાદ છે કે નહીં કીજો. અને અંશ આજ સ્કૂલે વયો ગયો છે, ફર્સ્ટ ડે છે અંશનો સ્કૂલે. તો આજે હાફ ડે જ છે, તો હમણાં બસ હવે આવવું જ જોઈએ. સવારમાં બ્લોગ લેવો તો પણ યાદ ના આવ્યું, કારણ કે જલ્દી જલ્દી સવારમાં હોય એટલે યાદ ના આવે, એટલે ભૂલાઈ ગયું છે. પણ અત્યારે આવશે એટલે આપણે એને પૂછશું ફર્સ્ટ ડેનો એક્સપિરિયન્સ કેવો રહ્યો છે એમનો. અને આજે પણ જવાનું છે શોપિંગ કરવા માટે, તો ફટાફટ બધું કામ પતાવીએ છીએ અને ભાગીએ છીએ શોપિંગ માટે. પછી પાછા આવીને મળશું. આજની રસોઈ બનાવે છે સમીર ને અંશ. તો શું બનાવો છો તમે બે?
ઉદડા.
ઈદડા બનાવે છે, ઈદડા. કાંઈ હોય તો નહીં, રેડી ખીરું મૂકી દેવાનું કા, એવી આઈટમ જ બનાવવા આવે. બીજું કાંઈ કાંઈ વાળું તો તમે બનાવો એમ જ નથી.
હું કરીશ સ્પ્રેડ મમ્મા.
હા, અંશને સ્પ્રેડ કરવા દેજો.
મસ્ત નખાઈ ગયું બધું. હાલો, 1, 2, 2 મિનિટ થઈ ગઈ. સ્મેલ આવે, ખાઈ લો.
ખાવા હાટું જ બનાવીએ છીએ.
એક મિનિટ. જો મસ્ત સ્પ્રેડ કર્યું ને.
હા, બસ થઈ ગયું મસ્ત સ્પ્રેડ, મૂકી દે હવે.
થઈ ગયું મારું સ્પ્રેડ. મને નાખી દે.
આખા હશે હો, તીખા અર્ધ કચરા હશે. આમ આમ કરીને એટલે નાખો એટલે થઈ જશે.
મને નાખવા દે થોડા. શું છે?
તીખાન ભૂકી.
તીખાન ભૂકી ના ભાવે મને.
ઈદડામાં તો હોય જ ને, ઈદડા એમને થોડાક ભાવે, એ પેટમાં દુખે.
ખાવાનું હોય.
એમ ના હોય.
આ ફોરેનમાં બધા ઈદડા એમનેમ જ ખાય.
તું તો ત્યાં ફોરેનમાં કેમ 2-5 વર્ષ રહીને આવ્યો એની જેવી વાતો કરે.
કેમ કહું ખબર? મને ખબર કેમ કહું?
એમ.
એમ બસ એમ. બસ એમ ખબર. બસ એમ.
બની જાય ઈદડા એટલે જોઈએ કેવાક બન્યા. હા.
અમે બી સારા બને.
હારા જ બને, હોય નહીં તો. તો જમી લીધા છે, ફ્રી થઈ ગયા છીએ. તો અમારી બિલ્ડિંગમાં છે ને નીચે એક મેરેજ છે કાલે, હલ્દી ને એવું બધું છે કા તમે? તો આખી બિલ્ડિંગ લાઇટિંગથી કરી છે. જો, તો આપણી ઘરે લગ્ન હોય એવું લાગવા માંડે ને. તો જો જો, મને બતાવું. અહીંયા બાલ્કનીમાં, પછી કિચનમાં દેખાય છે, પછી રૂમમાં દેખાય છે. એટલે બહારની સાઈડ, રોડની સાઈડ બધે લાઇટિંગ લગાવી છે. આપણને દિવાળી જેવું ફીલ થવા માંડ્યું છે. નીચે મંડપ બંડપ બધું નખાઈ ગયું છે ને હમણાં નીચે જાય તે બતાવીએ. દેખો, જગારા માર રહી હમારી બિલ્ડિંગ. તો હમારી દિવાળી બના દી ઉસને. ને અંશ સૂઈ ગયો છે. આજે અંશને આપણે સ્કૂલનો રિવ્યૂ લેવાનો જ રહી ગયો, કારણ કે બહુ વહેલો ઉઠ્યો હતો. કેટલા દિવસથી આદત હતી નહીં, તો ભાઈ આવીને બહુ થાકી ગયા હતા, મૂડમાં જરાય હતા નહીં, એટલે બ્લોગ લીધો નહીં કાંઈ. અને બપોર પછી થોડુંક હોમવર્ક હતું કરવાનું, તો એ કરતો હતો. તો થોડુંક થોડુંક પહેલાંનું બધું રિવિઝન કરવું પડશે. અને અત્યારે પણ 8:30 સૂઈ ગયો. નીકળી ગયા છે અમે શોપિંગ કરવા સમીરના કપડાની. જોઈએ છે મેળ આવે કે નથી આવતો. હા, અંશભાઈ ગયા છે સ્કૂલે. 12 વાગી ગયા છે. 12 વાગે જાય, કંઈ આવીએ ને કંઈ ખાવું, એવું બધું છે. તો સેન્ટ્રોમાં જવું છે, સેન્ટ્રોમાં જોઈએ. અને વરસાદ અંધારો છે, આવે કે નહીં હવે જોઈએ. ચાલો, પછી મળીએ પાછા આવીને. આવી ગયા આપણે શોપિંગ કરીને. કાંઈ ગમ્યું નહીં, પણ જો આ વસ્તુ લઈને આવ્યા. મોપ લીધું અને પાલક પનીરનો મસાલો. ને જો અમારી બિલ્ડિંગમાં લગ્ન છે તો ડેકોરેશન ચાલુ થઈ ગયું છે, દેખાય છે ને પાછળ? આગળનું બધું सब काम चालू हो गया. इधर लगा दिया पर्दा, आगे स्टेज लगाने वाले हैं. આજ સાંજ સુધી માથાનો દુખાવો ચાલુ રહેવાનો છે, કેમ કે અમારી બિલ્ડિંગમાં નીચે મેરેજ છે, ડીજે બીજે ને બધું ચાલુ થઈ ગયું છે ને હલ્દીનું આજ ફંક્શન છે, તો એ બધું અહીંયા છે. એટલે હવે કેટલા વાગ્યા સુધી રહીએ કાંઈ ખબર નથી.
12 વાગ્યા સુધી નીંદર નહીં આવે મને. હું પછી સવારે કેમ ઉઠું?
સુઈ જાય ને નીંદર આવી જાય, દરવાજો બંધ કરીને. બીજું હોય, અંશને પછી સવાર ઉઠવું કેમ એમ વિચાર, અંશ ટેન્શનમાં આવી ગયો અંશ.
ઓય, પછી ઓલી સાઈડથી જ આવે છે.
તો અત્યારે ચાલુ થઈ ગયું છે એને બધાય ટેરેસમાંથી સમય જાવ ને વિડીયો લેવાનો, મધમાખી ના હોય તો એવું છે ને. હાલો, આપણે ખાઈ પી લઈએ ને કાલ તો એના લગ્નમાં જવાનું છે, તો જાહું આપણે, પછી બતાવશું કાલે એના લગ્ન તમને બધાને.
હેલ્મેટ પહેરીને જાવ, હેલ્મેટ.
હું અંશ ક્રિકેટમાંથી આવી નાહી ધોઈ લીધું છે, નાઇટ ડ્રેસમાં આવી ગયો છે. તો ભૂખ લાગી છે કા? થોડીક સર્વિસ કરવાની જરૂર છે એવું લાગે છે અંશને. ભરવા માંડ્યો છે એની બુક્સ, બેગ
કેટલી વજન વધે.
બધી ભરે છે.
લે, જોઈ લે. હું
હા, અંશ, તે એક્સપિરિયન્સ નથી કીધો બધા એને, તારો સ્કૂલનો થર્ડ સ્ટાન્ડર્ડનો એક્સપિરિયન્સ કેવો રહ્યો એ?
મસ્ત.
અંશ બેગ ભરતો ભરતો વયો ગયો રમવા. અંશભાઈ, બેગ ભરો. અને શું તમારે થર્ડ સ્ટાન્ડર્ડમાં કેવી મજા આવી, તમે આ બધાને કયો?
બહુ જ મજા આયા.
તોફાન કેવા કરો છો?
ખાન મૂકી.
હજી નથી ચાલુ છે તોફાન? અઠવાડિયે 10 દિવસ કરવાની છે તોફાન, નહીં? એક દઈને આ પાડતો. હાલો, આપણે બહાર જરીક જોઈ આવ્યા લગનને. તો આ લોકોને આવી બધું હોય, બહુ ઝાઝા માણસો તો કોકને જ ત્યાં હોય, ઓછા જ હોય નહીં ગહેના ગાંઠા. પણ આમ ધબધબાટીની તો એવી હોય ને કે આપણને એમ થાય કે ઓ 500 1000 માણસ ભેગા થઈ ગયા એવું. તો એવું છે, હલ્દીમાં કંઈક આપે ને પછી આમ ફેરા ફેરવે ને એવું બધું હતું.
ચાલુ કરતા.
ને આને ખબર છે, આ છોકરાના લગ્ન છે ને, એના હાથમાં ને પગમાં ને બધે મહેંદી મૂકી એને. હા,
અમારે જવાનું છે નીચે.
મહેંદી મૂકી. જેના મેરેજ છે ને જે છોકરાના, મહેંદી ના કરી અમે હાથમાં, ઈ લોકો કરતા હશે. હાથમાં ને પગમાં ને બધે મહેંદી કરી.
તો એવું બધું હોય. કાલ અમારે મેરેજમાં જવાનું છે સાંજે, તો જાઓ આપણે કા સમીરને તો અત્યારે જવાનું છે.
હમ.
સમીર જવાના ને? હમણાં જમીન જવાના છે. તો અમારે જમવામાં આવે છે દાબેલી,
જમીન.
ભારતમાં શું?
સ્વિગી.
ખાલી પાર્કિંગમાં જવાનું છે ને.
ખાલી પાર્કિંગમાં જવાનું છે. અમારે આવે છે દાબેલી, તો ખાઈ લે દાબેલી.
હજી હજી કરવાની.
માં કિચનમાં ગઈ છે, તો પછી મળીએ પાછા દાબેલી ખાઈને આપણે. તો દાબેલી આવી ગઈ, એક એક દાબેલી ખાઈ લીધી, પછી યાદ આવે કે વ્લોગ લઈએ, કારણ કે ભૂખ લાગી હોય ને તો એ તો કાંઈ દિમાગ કામ કરતો બંધ થઈ જાય. પછી એક દાબેલી ખાઈ લીધી ને પછી એમ થયું કે વ્લોગ લેવાનું તો રહી ગયું, આપણે કીધું હતું વ્લોગમાં. તો હવે આપણે લઈએ છીએ. હજી પાર્સલ બે છે, ખોલવાનું બાકી છે. અંશ ખાય છે ચોકલેટ સેન્ડવિચ, જો લોટ્સ ઓફ ચોકલેટ વાળી સેન્ડવિચ, કારણ કે એ તીખું ખાઈ શકે નહીં કાંઈ, એટલે એવું ના એને હાલે. અને આમાં છે અમારી તંદૂરી સેન્ડવિચ, અને આમાં જે એક દાબેલી છે, જે હવે અમે હું ને સમીર આ બે વસ્તુ શેર કરવાના છીએ. અમે બે એક એક દાબેલી ખાઈ ગયા છીએ ઓલરેડી.
Sharing is caring.
Sharing means caring, હે ને? અંશ અમારે શેર ના કર્યો એટલે એ અમારે કેર કરતો નથી, નથી ખાવું.
લો ના તો.
તે એમ કીધું ને શેરિંગ મીન્સ કેરિંગ, એટલે શું સમીર, મજા આવી ગઈ ને તમને
હા, મજા જ આવી જાય ને દાબેલી.
દાબેલી? હે ને, કચ્છી દાબેલી, અને એ પણ અમારા અહીંયા જલારામની ફેમસ દાબેલી છે,
હો.
આ ટેસ્ટ કરવું પડશે.
અમે એની જ ખાઈએ છીએ. તો હવે ખાઈ લે, બાકી છે.
ટેસ્ટ કરવું પડશે.
તો અંશ માંડ માંડ સૂતો છે. કેટલો અવાજ આવતો હતો, એટલો અવાજ આવતો હતો કે બિચારાને ઊંઘ આવતી જ નહોતી. હજી આ ચાલુ જ છે, કેટલા વાગે બંધ થાય કાંઈ ખબર નથી. તો હવે આપણે સૂઈ જાય એવું વિચારીએ છીએ, અને સમીર ગયા છે નીચે હાજરી પૂરા પાછા કઈ આવે તો જોઈએ છીએ. આપણે ફોન કરશું, અવાજમાં ફોન સંભળાય તો ઉપાડશે, કારણ કે બિલ્ડિંગમાં રહેતા હોય તો ઇન્વિટેશન આવ્યું હોય તો જવું પડે. તો એ ગયા છે. તો હવે આપણે આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. મળશું કાલે એક સરસ મજાના નવા બ્લોગમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.